સુરત શહેરની સૌથી જૂની અને પ્રખ્યાત ઠાકોર મીઠાઈ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તહેવારો દરમિયાન સુરત શહેરના લોકોને કંઈક અનોખું ગુજરાત બોક્સના નામથી પીરસવામાં આવી રહ્યું છે. સુરત શહેરની સૌથી જૂની અને પ્રખ્યાત ઠાકોર મીઠાઈ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક અનોખું તહેવાર દરમિયાન લોકોને પીરસવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની પ્રખ્યાત વાનગીઓ ગુજરાત બોક્સમાં સમાવેશ કરી એક હેમ્પર તૈયાર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના કચ્છ, સુરત, બારડોલી, નવસારી, અમદાવાદ, રાજકોટ, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, મોરબી જેવા 15 શહેરોની પ્રખ્યાત વાનગીઓ ત્યાંથી લાવીને ગુજરાત બોક્સની અંદર મૂકવામાં આવી છે. સુરતના અને સુરતના બહારના લોકો દ્વારા આ ગુજરાત બોક્સને 56 ભોગ તરીકે ગણેશ ઉત્સવમાં પ્રસાદ સ્વરૂપે મૂકવામાં આવી રહ્યું છે. આ અનોખા કન્સેપ્ટ બાબતે ઠાકોર મીઠાઈના વિશાલભાઈ હળવાવાળાએ વધુ માહિતી AB news ચેનલને આપી હતી. નમસ્કાર. આજે સુરત શહેરની પ્રખ્યાત 100 વર્ષ કરતાં પણ વધારે જૂની ઠાકોર સ્વીટ્સમાં દર વખતની જેમ આ વખત પણ કંઈક નવું અને અનોખું સુરતને ને ભારત દેશના ખાવા પીવા માટે શોખીન લોકોને પીરસી રહ્યા છે. આખું ગુજરાતને એક ડેડિકેટ કરતું ગુજરાત બોક્સ શું છે? આ ગુજરાત બોક્સ કઈ રીતે આ સસ્પેન્સ ક્રિએટ થઈ રહ્યું છે, એની માહિતી આપણે વિશાલભાઈ હલવાવાળા પાસેથી જાણીશું. જી વિશાલભાઈ, શું નવું ને આ ગુજરાત બોક્સ શું છે?
આપણું સુરત ખાણીપીણી માટે ઘણું જાણીતું છે, તો મને એક અનોખો વિચાર આવ્યો આજથી 1.5-2 મહિના પહેલાં કે બધી ગુજરાતની યુનિક વસ્તુઓ ભેગી કરી એનું એક યુનિક બોક્સ બનાવીને એને ગુજરાત બોક્સ નામ આપીએ. તો ગુજરાતની 31 સિટીઝમાંથી મેં 15 સિટીઝમાં 15 સિટીઝના મેજર વસ્તુઓ જે મળતી હોય ને ત્યાંના લોકોનો અપ્રોચ કર્યો ને એ લોકોની બધી ફેમસ વસ્તુઓ મેં મંગાવી. જેમ કે સુરતની ઘારી હતી, સુરતનું ભૂસું રાખ્યું, કચ્છનો ગુલાબ પાક રાખ્યો, ખંભાતની સૂતરફેણી રાખી, નડિયાદનું નડિયાદી ચવાણું રાખ્યું, રાજકોટના પેડા મંગાવ્યા, ફૂલવડી મંગાવી અમદાવાદની, ભરૂચના દાણા મંગાવ્યા. આમ કરીને મેં 18 પ્રોડક્ટને મિક્સ કરીને એક ગુજરાત બોક્સ બનાવ્યું. ને હવે આ ઓલ ઓવર ઇન્ડિયાના લોકોને, જે લોકોને માટે ખાલી ફેન્ટસી છે કે Gujarat is known for food, એ લોકોને ગુજરાતનું મીઠાશ ને ગુજરાતનું નમકીન બંને એક સાથે મળે એવી એક આખી અનોખી તૈયારી કરી છે. ને અત્યારે આજના દિવસે, સારા શુભ દિવસે આપણે લોન્ચ કર્યું છે, તો કાલના ને આજના ગણપતિના 56 ભોગમાં પણ લોકો આ મૂકી શકે છે ને લોકો મૂકે છે.
જી, આ કન્સેપ્ટ ક્યાંથી આવ્યું કે આવી રીતે કંઈક નવી વેરાયટી આપણે લોકોને આપીએ? તમે દર વખતે કંઈક ચોકલેટ પાણીપુરી આપતા હો છો, સ્વીટ્સ તો ઘણી બધી વેરાયટીઝ, તમે આ બધી ઓથેન્ટિક વસ્તુ તમે કેવી રીતે ત્યાંનો સ્વાદ અહીં સુરતમાં મળી રહેશે?
નહીં, જો અત્યારે છે ને એવરીબડી શોર્ટ ઓફ ટાઈમ, તો આપણે એમ વિચાર્યું કે એવરીથિંગ અંડર વન રૂફ. આ વસ્તુ ને આ ડાયલોગ બહુ સક્સેસફુલ છે કોઈ બી ફિલ્ડમાં. તો that is how I thought કે એવરીથિંગ અંડર વન રૂફ એટલે ગુજરાતની બધી ફેમસ વસ્તુ એક જ જગ્યાએ મળી જાય ને તો લોકો એકદમ ખુશ થઈને લઈ શકે. આજે ભાઈ કોઈ મારે ત્યાં બોમ્બેનો વિઝિટર આવ્યો ને એને સુરતની બધી યુનિક વસ્તુ એક બોક્સમાં મળી તો એ વેલ એટલે ખુશી ખુશી આ વસ્તુ લઈ જશે ને this is very unique. ગિફ્ટિંગમાં ને દિવાળી હેમ્પર્સમાં આ વસ્તુ મેક્સિમમ ચાલશે એવી મને પૂરેપૂરી આશા છે ને હું એવું એક્સપેક્ટ કરું છું કે આ જે રીતે સક્સેસફુલ થયું છે ને એ જ રીતે હું India box within very short time મૂકીશ, જેમાં ઇન્ડિયાની બધી ફેમસ વસ્તુઓ મૂકીશ. તો એ બી એક ઇન્ડિયા એટલે એક ભારતની ગિફ્ટ કહેવાશે.
જી, તો જેવી રીતે આ ગુજરાત બોક્સ બન્યું છે તો ખૂબ જ એક્સાઇટમેન્ટ છે કે ઇન્ડિયા બોક્સની અંદર કઈ કઈ સિટીઝને મૂકવામાં આવશે, કઈ કઈ સિટીઝની વાનગીઓને મૂકવામાં આવશે, કારણ કે ગુજરાત એ ખાવા માટે ખૂબ જ ફેમસ છે અને કહેવત ખોટી નથી કે સુરતનું જમન અને કાશીનું મરણ.